આમાં આમાં ચોકલેટ ફ્લેવર નથી.
ખટ્ટું ખાવું હોય નથી, કારણ કે આ એક જે છે એકદમ માવા મલાઈ માટે છે. માવા મલાઈ લવર જે હોય એમના માટે.
વાત સાંભળીને ભાઈની કે એમને એક છોકરો જોઈએ છે, ફ્રેશર છે, કોઈને કામની જરૂર છે, રોજગારીની જરૂર છે. સાચા દિલથી રોજગારી.
તો ભુજનો આ એરપોર્ટ રોડ ખાસ ધમધમતો, આજુબાજુ ખાણીપીણીની ઘણી બધી દુકાનો, હોટલો, લારીઓ અને ત્યાંથી આપે દેખાય છે. અહીં સામે જોઈ શકો છો મારું આઈસ્ક્રીમ ઘર. અહીંની અમે મુલાકાત લીધી. આ વીડિયો તમે પૂરો જોજો. ખરેખર અહીં આવવા જેવું છે, ખાવા જેવું છે.
નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આજે આપણે ઘરથી શરૂઆત નથી કરી રહ્યા, આજે આપણે આવ્યા છીએ મારું આઈસ્ક્રીમ ઘર. અને કયો ને માલિક કયો કે સંચાલક કહીએ, શું કહેશું, એ છે આમ સગામાંથી પણ છે અને મિત્ર જેવા સંબંધો પણ છે. કામ કંઈક બીજું લઈને આવી હતી, પણ મને લાગ્યું કે ખૂબ સારી વસ્તુ છે તો તમને પણ બતાવું. આપણે મળીએ દીપેશભાઈ અને જિજ્ઞેશભાઈને. આ છે દીપેશભાઈ અને આ છે જિજ્ઞેશભાઈ. દીપેશભાઈની મેં ઓળખાણ દઈ દઉં. દીપેશભાઈ વરજડી ગામના છે, દીપેશભાઈ સુરાણી. અને જિજ્ઞેશભાઈ જીયા પરથી છે, પણ પાછળ સરનેમ શું છે મને ખ્યાલ નથી.
રામજી.
રામજીયાણી છે. ખ્યાલ હતો, ભલે ભૂલી ગઈ હતી, બહુ વર્ષોથી ઓળખું છું જિજ્ઞેશભાઈને. એ ઓળખાણ તો કોઈ બીજા બ્લોગમાં આપીશ, કેટલા વર્ષથી ઓળખું છું એ, બરાબર ને? તો તમારી સાથે વાત મને એ કરવી હતી કે તમે મને ઘણા સમયથી કીધું હતું માસી આવજો આવજો, કંઈક અવાય તો હાલી જાઉં ખાઈને, પણ મને આજ મજા આવી. મને એમ થયું કે સારી વસ્તુ છે તો આપણા ફોલોઅર્સ સુધી પહોંચાડવી જોઈએ. એટલે તમે પેલું કરો છો એટલું કહી દો ને પછી તમે જે બનાવો છો એનો વીડિયો હું લેતી આવું, બરાબર ને? સાંજે જ ખોલો છો તમે દુકાન, તો દિવસે કેમ નથી ખોલતા?
એટલે આમ અમારે બંનેનું શું છે કે રેગ્યુલર તો બીજું કામ છે, આ તો એક શોખ ખાતર અમે આ પાર્ટ ટાઈમ કરી છે, જેથી કરીને ભુજવાસીઓને એક સારું એવું ટેસ્ટ મળી રહે, સારી ક્વોન્ટિટીમાં વ્યાજબી ભાવે આપણે આઈસ્ક્રીમ છે, કેન્ડી છે, ગોલા છે, મિલ્કશેક, થીકશેક એ બધું આપણે વ્યાજબી ભાવે અને સારા ટેસ્ટમાં ખવડાવી શકીએ.
ઓકે, અચ્છા,
નવું નવું ખાવું અને નવું નવું જોવું એ અમારો મેન પેલો શોખ. એટલે અમે નવું નવું ઘણું બધું રાજકોટમાં, હું રાજકોટમાં ત્રણથી ચાર વર્ષ હતો.
બિલકુલ, હું રાજકોટથી ઓળખું છું એમને.
તો રાજકોટમાં શું છે કે સ્ટડીની સાથે ત્યારે તો આપણે બધું ફ્રી હોઈએ એટલે એમ થાય કે નવું નવું આપણે જેમ ટેસ્ટ કરીએ કાઠિયાવાડીને, આપણે એ જે ટેસ્ટને કાઠિયાવાડના કચ્છમાં લેવા માટે આપણે આ એક સાહસ જે કર્યો છે કે કચ્છમાં આપણે ત્યાંના જે ટેસ્ટ ગોલા જે છે હંડ્રેડ પર્સન્ટ તો આપણે ત્યાંનો ટેસ્ટ ન લાવી શકીએ, પણ આપણે એમ થાય કે એને સત્ય નજીક જેટલું એંસી ટકા નેવું ટકા એ ટેસ્ટ અમે એકદમ ક્લિયર અને થોડોક સારો એવો ટેસ્ટ અપાવીએ કચ્છના લોકોને, એવો અમારો પ્રયાસ છે.
હા, તમે આપણે જોયું હશે દરેક મેળામાં હોય રાજકોટના ગોલા, શ્યામ અને રામના ગોલા, એ મને યાદ રહી ગયું છે એટલે ખાધા નથી શ્યામ રામને મેં.
પણ એક વાત કહી છું કે ભાઈ જે વાત કર્યા છે તો તો તમે થોડીક વાર બેસીએ, ગોલાનો કોઈ ઓર્ડર હોય તો આપણે ગોલો તમે કેમ બનાવો છો એ પણ જોઈ લઈએ, બરાબર ને?
ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
અને અમને ખવડાવો તો અમે ખાઈ ટેસ્ટ કરી કેવું.
હા હા, કેમ નહીં, કેમ નહીં.
તમે જે મેળાની વાત કરી તો એના માટે મેળાની એક બેસ્ટ આઈટમ છે અમારી પાસે, જે કસાટા આપણે કહીએ, તૂટી ફૂટી કસાટા જે આવે છે, એ તમને હું ટેસ્ટ કરાવું.
હા, ઓકે
તમને મેળો નથી આજે, પણ છતાં તમને મેળાની યાદ અપાવી દઉં બસ.
ઓકે. તમારા ભગવાનને એટલે કે દ્રષ્ટિના પપ્પાને બહુ ભાવે કસાટ, એટલે ચોક્કસ ખવડાવવી જ પડશે તમને.
ચોક્કસ ચોક્કસ.
થોડીક વાત કરી દઉં, તમને બીજું કામ કરવું હોય તો રિટર્ન ફાઇલને લગતું કંઈ કામ હોય તો દીપેશભાઈને કહેજો, કરે છે. મારી રિટર્ન ફાઇલ એ જ બનાવે છે અને એ હિસાબે જ હું ખાવા આવું છું અહીંયા કે ચલો મજાના વ્યક્તિ છે, સરસ. અને જિગ્નેશભાઈ છે ને ક્લાસ ચલાવે છે. હવે શું ક્લાસ ચલાવે છે મારો વિષય નથી એટલે મને ખબર નથી. આપે નેચરલ છીએ, જે ખબર હોય એ જ કહીએ.
કમ્પ્યુટરના ક્લાસીસ,
કોમ્પ્યુટર ક્લાસીસ કરાવે છે, બરાબર ને?
રજિસ્ટર્ડ સર્ટિફાઈડ કોર્સિસ બધા આપણી પાસે.
અને પાર્ટ ટાઈમ કરે છે. અહીં ગોલો બનાવી રહ્યા છે. શું બનાવો ગોલામાં?
ગોલામાં માવા મલાઈ આઈસ્ક્રીમ, માવા રબડી, ડ્રાયફ્રૂટ લવર,
એક મિનિટ બતાવીને પછી કયો, બરાબર? અમને સરખું સમજાવો. અહીંયા ગોલો બનાવી રહ્યા છે, આપણે જોઈએ. અહીં બરફ પીસી રહ્યા છે. એકમાં ઓછું ને એકમાં વધુ એમ કેમ કર્યું?
બંને ગોલા વેરાયટી અલગ અલગ છે એટલે
અચ્છા, આ શું નાખ્યું?
આ એનો ફ્લેવર આપણે ઉપર ગોલાનો જે ફ્લેવર કહેતો હોય આપણે એનો ઓરેન્જ ફ્લેવર,
હમ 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 બરાબર, જે જે ગ્રાહક માગે એ ફ્લેવર.
જેવું જોઈએ એવું ખાટું ખાવું હોય, મીઠું ખાવું હોય, જે પ્રમાણે આપણે ખાવું હોય એ પ્રમાણે આપણે એમાં ખાઈ શકીએ.
આ શું કાચી કેરી છે?
આ કાચી કેરી છે, નેચરલ કાચી કેરી એકદમ
ઓકે, નેચરલ કાચી કેરી ક્યાં લઈ આવો છો?
સિઝન ઉપર આપણે બનાવી છે સ્પેશિયલ એને.
અચ્છા, તમારી વાડી અમે છે બાજુમાં.
હા, આ આવી ગયું ઉપર મેંગો, સિઝનેબલ મેંગો ઉપર.
ઓકે,
પછી આ આવી ગયું એનું cream, whip cream,
કયું ક્રીમ છે?
whip cream, live cream કહેવાય એને, વ્હીપ ક્રીમ કહેવાય એને.
ઓકે,
અને આ આવી ગયું ઉપર એનું આઈસ્ક્રીમ, ક્રીમ સાથે એનો માવો,
અચ્છા
માવાથી ભરપૂર એકદમ
અચ્છા, આપણે દેશી કચ્છનો માવો આવે છે એ માવો નાખો તમે
દેશી એકદમ બન્નીનો.
બનીનો?
આ આવી ગયું એના ઉપર ડ્રાય ફ્રૂટ. ઓકે,
શું જેલી
જેલીના શોખીન હોય એના માટે એકદમ બેસ્ટ
જેલી છે કે ચેરી છે? જેલી.
જેલી જેલી.
હા, અચ્છા અચ્છા. તૂટી ફૂટી જેવી દેખાતી હોય, વસ્તુ અલગ છે.
યસ, ચોકલેટના સ્પેશિયલ હોય એના માટે choco chips,
Choco chips.
choco chips chocolate lovers માટે જે આપણે કહીએ તે ચોકો ચિપ્સ. બધાનું માનીતું એટલે કે ચેરી, જે નાના મોટા દરેકને પસંદ.
હમ શું ભાઈ ચેરી નાખતા એમ કીધું, સૌથી માનીતું તમારા વિડીયોમાં રહી ગયું.
બાકી ઉપર એના ઉપર શણગાર ફ્લેવર.
વાહ, સરસ, જોઈને જ ગમી જાય એવો મસ્ત કલર થયો છે.
આ એકદમ નેચરલ રોઝ,
હમ
ચોકલેટ લવર્સ માટે સ્પેશિયલ ઉપર ચોકલેટ,
ચોકલેટ ફ્લેવર એમ ને?
ચોકલેટ ફ્લેવર. એટલે કે ખટ્ટું ખાવું હોય નથી, કારણ કે આ એક જે છે એકદમ માવા મલાઈ માટે છે, માવા મલાઈ લવર્સ જે હોય એમના માટે.
આમાં આમાં ચોકલેટ ફ્લેવર નથી.
આ જે છે ચોકલેટ લવર્સ માટે એકદમ ચોકલેટના શોખીન હોય એના માટે, અને આ એકદમ માવાના શોખીન હોય એમના માટે.
અહીં અલગ અલગ ફ્લેવરની આઈસ્ક્રીમ છે. આઈસ્ક્રીમ તમે રેડી મંગાવો કે બનાવો?
બનાવડાવી છીએ આપણે.
અચ્છા,
પર્શિયન ગોલ્ડ.
ગોલા માટે સ્પેશિયલ.
આ ગોલા માટેની સ્પેશિયલ છે એમ ને? ઓકે. આ કઈ છે?
તૂટી ફૂટી કસાટા.
હા, આ બહુ સરસ, તારા માસાની પ્રિય વસ્તુ છે આમની. એ જ્યાં મેળામાં જાય તો કસાટા માગે ને. આવી જાવ આઈસ્ક્રીમ ખાવા. કોઈ ફોલોસે મને આઈસ્ક્રીમ ખાતી નહીં જોઈ, આમ લગ્નમાં ખાતી જોઈ છે, કારણ કે હું ખાઉં તો એટલે વિડીયો ન થાય ને. તો મિત્રો, આપને બહુ મજા આવે છે, બહુ સરસ છે. આટલી સરસ કસાટા આઈસ્ક્રીમ મેં ખાધી હશે પણ આટલી સરસ નથી ખાધી. ભાઈ, તમારું નામ શું?
મારું નામ મોહિત શાહ.
મોહિતભાઈ.
હા,
મોહિતભાઈ, કેટલા સમયથી આવો છો આઈસ્ક્રીમ ખાવા?
હું જ્યારે દુકાન ખોલી એના પછી તો આવું જ છું અહીંયા રેગ્યુલર ખાવા માટે.
અચ્છા, મજા આવે છે?
બહુ મજા આવે છે, હું અહીંયા જ આવું છું.
અચ્છા, હું ઘણા સમયથી આવું છું, વિડીયો કરવાનું વિચારું પણ થાય નહીં, બરાબર ને?
હા, એ
એટલે તમારો વિડીયો અમે અમારા યુટ્યુબ ચેનલ પર નાખશું, Natural Life With Dina અને દીના ઈ પટેલ મારું ચેનલ છે. અને તમે આવો છો એટલે પૂછ્યું કે કેવું લાગી રહ્યું છે, સારું લાગી રહ્યું છે ને?
બહુ બહુ સારું છે. બહુ અલગ અલગ વેરાયટીની આઈસ્ક્રીમ મસ્ત મસ્ત મળે છે અહીંયા, એટલે મજા આવે છે જમવાની.
એમ ને? સરસ, તો તમને સંતોષ છે એમનાથી?
હા, બહુ સરસ.
બરાબર બરાબર. તમારા ફોલોઅર્સને પણ કહેશું કે ભુજમાં રહ્યો છો, અગર ભુજમાં રહેતા નથી ને ભુજ આવો તો ચોક્કસથી મારું આઈસ્ક્રીમ ઘર એરપોર્ટ રોડ પર તમને તરત દેખાઈ જશે. ત્રિમંદિરથી જરાક આગળ વધો એટલે ડાબા હાથે તમને દેખાય મારું આઈસ્ક્રીમ ઘર, અને વ્યાજબી ભાવે છે. અહીં એડવર્ટાઇઝ કરવાની વાત નથી હો, ખાવાની મજા આવે છે એટલે મને એડવર્ટાઇઝ વાળા પૈસા નથી આપેલા. તમે એવું ન કરતા કે બેન એડવર્ટાઇઝ કરવા જાય એટલે ખા, આ તો ખાવાની મજા આવી એટલે કહી રહી છું. અને અહીં બાજુમાં પણ જો ભાઈ લઈ રહ્યા છે આઈસ્ક્રીમ.
Taste is good. We are ice cream lovers and ચાલો, અમે ફેમિલીમાં ઈધર ઘરમાં મગાવીએ, ઈધર બહાર જઈએ અમે ખાવા, બટ અહીંયા ટેસ્ટ is different. તો કોઈ પણ ભુજમાં ક્યાં પણ જાય છે તો મારું આઈસ્ક્રીમ ઘર જરૂર ટ્રાય કરો એન્ડ ક્વોન્ટિટી પણ સારી મળશે એન્ડ ટેસ્ટ પણ સારું મળશે. Thank you.
દીપેશભાઈ મંડ્યા છે. શું બનાવો છો દીપેશભાઈ?
થીક શેક બનાવી છે અહીંયા.
ઓકે,
એમાં આઈસ્ક્રીમ આવે, દૂધ આવે અને એની ફ્લેવર ટેસ્ટ આવે.
અચ્છા અચ્છા, એમાં આઈસ્ક્રીમ કઈ આઈસ્ક્રીમ નાખી?
વેનીલા.
વેનીલા આઈસ્ક્રીમ સાથે દૂધ અને
દૂધ અને એનો ફ્લેવર ટેસ્ટ.
અચ્છા, એનું ફ્લેવર ટેસ્ટ આવે એમ ને?
આ બટરસ્કોચ છે.
ઓકે, એમાં અલગ અલગ આવે ફ્લેવર?
હા, ઘણા બધા આવે, butterscotch, strawberry, pineapple, KitKat, Oreo, એ બધા થીક શેક, મિલ્ક શેક બધું બની શકે.
બધા આઈસ્ક્રીમ બારમાં કદાચ મળતા હશે અલગ અલગ, પણ અહીંની કંઈ ટેસ્ટ જ ઓર છે હો. તૈયાર થઈ ગયું, તૈયાર થઈ ગયું. અને ફ્લેવરમાં સાઈડમાં લગાવવો હોય તાકી એની મસ્ત ફ્લેવર આવે એટલે.
હમ
આપણે છે ને આઈસ્ક્રીમવાળા કે હોટલવાળા બધું બતાવતા નથી હોતા, પણ આજે આપણે ચોક્કસ ભાઈને કીધું બતાવો, અમને જોવું છે ને, એટલે આપણે વીડિયો પણ કરી શકીએ અને જાણી પણ શકીએ.
પાછું એટલું થીક છે કે એનામાં સ્ટ્રો એટલું થીક છે કે એનામાં સ્ટ્રો એકદમ ઊભી રહી જાય છે અંદર.
ઓકે, હા બિલકુલ.
થીક શેકની અંદર.
હા, થીક એટલે થીક જ છે.
હા, પ્યોર થીક.
તો જો એ ભાઈ આવે છે થીક શેક પીવા માટે. મેં નથી પીધું, પણ તમે પીઓ છો, કેવું લાગે છે?
અમને તો બહુ સારું લાગે છે.
એમ ને? અમે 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 આઈસ્ક્રીમ ખાધી એટલે.
હા. ના ના ના, બહુ સારો છે.
તો કાયમ આવો છો અહીંયા?
હા. કાયમ.
જે રીતે મેં તમને વાત કરી પહેલા કે દીપેશભાઈ અને જિગ્નેશભાઈ પોતે પોતાનો એક અલગ વ્યવસાયમાંથી લોકોને સારું કેમ ખવડાવી શકાય, લોકોને સારું કેમ પીરસી શકાય, એક એ ઉદ્દેશ્ય સાથે કરી રહ્યા છે. તો એ આપણે જેમને રિવ્યુ લઈએ છીએ એ બધા કહે છે સારું લાગી રહ્યું છે, બરાબર છે?
હા હા, બહુ સારું છે.
હા, મને જે દેખાઈ રહ્યું છે.
તમે તમે કોઈ બી ફ્લેવર ચાખશો, બહુ સારા છે.
હા, એમ ને?
હા.
લોકોને આપણે કહેશું ભુજવાસીઓને કે અહીંયા આવે એમ ને?
હા ટ્રાય કરવા જેવું જ છે.
હા.
ટ્રાય કરવા જેવું જ છે અહીંયા.
એકવાર ટ્રાય કરશે પછી કાંઈ મળી જશે.
હા હા, કાયમી થઈ જાય.
તમે એવું જ કર્યું હતું
હા. મેં પહેલી વાર અહીંયા આવ્યો હતો એમને.
એમ ને?
હા.
પછી હવે જઈ આવે તો
ત્યારે જગ્યા બાંધેલી, જ્યારે આવી ત્યારે પાછી.
વાહ, સરસ.
ખબર નીકળી એટલે એક ધક્કો હોય જ ભાઈ પાસે વસ્તુ લેવા માટે કાંઈ બી.
એમ ને? એટલે ઈ
કે વેરાયટી ઘણી રાખે છે, આઈસ્ક્રીમ છે, શેકના જેટલા બી ફ્લેવર છે બધા ચેક કરી લીધા, બધા સારા છે. એના પાસે સાતથી આઠ ફ્લેવર છે, એના પાસે બધા ટ્રાય કરી લીધા છે, બધા સારા જ છે એના.
એમને અચ્છા, મેં મોટો મોટો વિડીયો લીધો છે, પણ આપણે દીપેશભાઈ અને જિજ્ઞેશભાઈને પૂછશું કે તમારી પાસે ફ્લેવર કેટલા છે અને કઈ રીતે બધું મેનેજ કરો છો. થોડીક આપણે એમની સાથે પાછી છેલ્લે વાત કરશું.
ખાવા કઈ
આઈસ્ક્રીમ સાથે હસવાની મોજ પણ મોટી છે.
હા, એ છે.
હા,
હાસ્ય તમે આવો જ જોઈએ
હમ.
ટેસ્ટની સાથે અમે હાસ્યનો પણ ટેસ્ટ સર્વ કરીએ છીએ.
એમ ને?
માણસોને પોતાનું લાગવું જોઈએ બસ.
હા, એ જ એટલે તમે નામ એવું રાખ્યું છે કે મારું આઈસ્ક્રીમ.
હમ.
મારું મારું હોય
હમ.
બિલકુલ બિલકુલ.
એ
મસ્ત થયો કસાટા જોરદાર.
એમને.
ઓ, આ બધાના રિવ્યુ પૂછ્યા એટલે મજા આવી ગઈ. હવે છે ને મેળાવો થાય અમારી કચ્છી કણબીની ભાષામાં, કારણ કે આ સમય બહુ પહેલેથી જામેલા. હવે મને એ પૂછવું હતું તમને, ખાસી વારથી બેઠા છીએ બે કલાકથી, હવે ગયા જેવું મન થાય છે તો હજી છેલ્લે છેલ્લે એમ થયું કે પૂછી લઉં એ લોકોને કે પેલા બપોર ખુલતા હતા, હવે ખુલતા કાં નથી?
એટલે એમાં એવું છે કે અમારી પાસે તે વખતે છોકરો હતો. હવે અમે બંને છે, અમારું જે રેગ્યુલર કામ છે એનામાં રોકાઈ જઈએ છીએ. સાંજે સાત, સાડા સાત, આઠ વાગે ફ્રી થઈ એટલે એના પછી અહીંયા આવીએ. એટલે અમે શોધી છે એવો કોઈ છોકરો જો મળી જાય આપણને વ્યવસ્થિત ઘર, હા, વિશ્વાસુ ઘરનો છોકરો કોઈ એવો હોય તો એ અહીંયા કને સંભાળે એવો શોધી છીએ અમે.
વિશ્વાસ એવો એને રોજગારી મળે ને.
હા, એ રોજગારી.
રોજગારી મળે, એનું કામ થઈ જાય અને આપણું પણ કામ થઈ જાય. આજુબાજુ સોસાયટીના ઘણા માણસો કહેતા હોય છે કે તમે દિવસો નહીં કે અમે આવી છે ત્યારે ધક્કો પડે છે કે દિવસે તમારું કેમ નથી હોતું.
ના, હું જોતી તમને એમાં ભર ઉનાળે ન ખોલી.
હા
હા,
ગઈ સર તમારી સતત ખુલ્લી રહેતી, અમે આવતા જતા, ભલે આપણે વિડીયો નતો કર્યો, મજા આવતી હતી, મોજ આવતી હતી. આજ આ હું કેમ મુહૂર્ત આવે નહીં થાય, આજ એમ થયું મુહૂર્ત આવે, ચાલો તમે આ સારી વસ્તુ છે મૂકીએ. એટલે મેં મને એક સવાલ હતો કે જઈ જોઈ મને એક દિવસ નીકળ્યા તાર માસા મને કીધું કે બંધ કરી નાખીએ દીપેશ ને કેમ એટલે
ના, બસ એ માણસના હિસાબે કે છોકરો વ્યવસ્થિત મળી જતો હોય અને બધું સંભાળી લેતો હતો, આપણે એને સારો એવો પગાર સાથે અને એકદમ સારું હશે તો સારી એવી ટકાવારી સાથે પણ આપણે એને આપવા માટે તૈયારી બતાવશું. અને ટોટલી ટ્રેન, પ્રોફેશનલ ટ્રેન આપણે એને જે આપણો સારો ટેસ્ટ જે છે એ સેમ ટેસ્ટ સાથે આપણે એને તૈયાર કરશું.
ઓકે,
એટલે એવું કોઈ હશે કે ના,
એટલે ફ્રેશર હશે તો પણ કોઈ વાંધો નથી એનો આપણે.
વાંધો નથી. ચાલો, તો વાત સાંભળીને ભાઈની કે એમને એક છોકરો જોઈએ છે, ફ્રેશર છે, કોઈને કામની જરૂર છે, રોજગારીની જરૂર છે, સાચા દિલથી રોજગારી, બાકી આંટા મારવા વાળા ઘણા દુનિયામાં, એ આમ નથી
હા,
હા હા, એ ઘણા આવે જ છે એવા.
કરતા, આવી જાય એ નહીં.
ઘણા.
જેને કામ કરવું છે, ખરેખર ધંધામાં આગળ વધવું છે, તો એક આ સારો પ્લેટફોર્મ પણ છે, કારણ કે એ શીખવાડશે તમને.
હા
અને ટકાવારી સાથે વાત કરી રહ્યા, ખાલી મજૂરી આપી એવું વાત નથી કરી રહ્યા.
હા હા હા
તો તમે ચોક્કસ આમાં જોડજો, મને લાગે છે જોડવા જોઈએ. અને હવે આપણે ઘરે જઈને લઈશું એક સુવિચાર અને પછી અહીંયા વિડીયોનું એન્ડિંગ કરશું ત્યારે. પણ તમને આજનો વિડીયો કેવો લાગ્યો અત્યારે જ પૂછી લઉં, કેવું લાગ્યું આઈસ્ક્રીમ ઘર? અને તમે કોઈ ખાવા આવ્યા હો તો મને કમેન્ટ કરીને કહેજો, અને કમેન્ટમાં જરૂરથી કહેજો કે અહીંયાનો ટેસ્ટ તમને કેવો લાગ્યો છે. ખરાબ લાગ્યો તો કહેવાનું છે, તો જ ખબર પડશે, કારણ કે તોય જાણી શકશે કે આપણે ક્યાં પાછા પડી છીએ.
હા, બસ બસ તો બસ.
અને હું તો ઈચ્છું છું કે આવા ઉદ્દેશ્ય સાથે જે લોકો જોડાય ને એને થોડુંક આપણે ધ્યાન આપીને બળ પૂરું પાડીએ તો સારા લોકો વધતા આવે, નહીં તો નબળા લોકોની સંખ્યા વધતી જાય છે. એટલે આપણે ખોટા લોકોની નથી કહેતા, આપણે નબળા લોકોની વાત કરી છે. સારા લોકોને બળ પૂરું પાડીએ તો સારા લોકોની સંખ્યા વધે, સારું ખાઈ સારું જાળવીએ, બરાબર ને?
એટલે બસ એક જ પ્રયાસ છે, શુદ્ધ અને સારું ખવડાવવાનું. કારણ કે શુદ્ધ એટલે કે કારણ કે અમે ખુદ બે જાતે જ બધું મહેનત કરી છે. માણસ ધોવા માટે પણ અમે કોઈને હાયર નથી કર્યો.
ઓકે,
ત્યાં સુધી કે ટોટલી વાસણ જે હોય એ અમે પોતે અમારી રીતે જ ક્લીન કરીએ, સાફ કરી વ્યવસ્થિત રાખીએ, જેથી આપણે ગંદકી ઓછી ફેલાય અને શુદ્ધ મળે અને સાત્વિક મળે.
તો તમે જોયું જ હશે બધું એકદમ ચોખ્ખું ચોખ્ખું છે, એટલે જ મને આવવાની ઈચ્છા થાય. એના કારણ તમને ખબર છે ને હું કેવી ચીકણી છું. આઈસ્ક્રીમ હોય કે જમવાની બાબત હોય, હું જલ્દી હોટલમાં ખાવા એટલે જ ન જાઉં, ઘણી મજા આવે તો જ જાઉં ત્યાં, એટલે આવું છે.
હા.
ચાલો હવે હું જઈશ ઘરે, પછી લઈશું સુવિચાર. આજે નહીં લેવા તો કાલે, કારણ કે સાડા અગિયાર વાગે છે, ક્યાં ના આવ્યા છીએ અહીંયા આવી તો ધ્યાન બહુ હોય નહીં, મસ્ત શાંતિથી મેળાવો કર્યા રાખી. એવું હશે તો કાલે સુવિચાર લઈને વિડીયો એન્ડિંગ કરશું.
તો મિત્રો, બીજે દિવસે સવારના વાગ્યા છે પોણા નવ. નીકળવું છે હમણાં જ ઓફિસે. આજે આજે બીજો વિડીયો થશે કે નહીં ખબર નહીં, કારણ કે આજે ઓફિસે આખો દિવસ ફોન પર રહીશ, કામ રહેશે, એટલે સાંજે થશે તો કરશું, તો આખો નવો બ્લોગ હશે. પણ આજે ખાલી સુવિચાર લેવો છે એટલા માટે કે તમે હમણાં જોયું ને આઈસ્ક્રીમનો વિડીયો આગળ આનાથી પહેલાં નાખ્યો એ, ને એમાં વાત કરી કે આપણે સુવિચાર લઈને વિડીયો એન્ડિંગ કરશું. તો આજના સુવિચારની વાત કરું ને તો એમ કહી શકાય કે મળી હતી જિંદગી કોઈકને કામ આવવા માટે, મળી છે આ જિંદગી કોઈકને કામ આવવા માટે, પણ સમય ગુજરી રહ્યો છે કાગળના ટુકડા કમાવા માટે. કાગળના ટુકડા કમાવા વગર નહીં ચાલે, કારણ કે લોકો એ કાગળના ટુકડાને પૈસાને ઓળખે છે. કોઈ દુકાને જઈને એમ કહો કે હું સારો માણસ છું, કોઈને કામ આવું છું, મને આ વસ્તુ આપો, તો નહીં આપે, અને કાગળનો ટુકડો આપશું તો જ એ વસ્તુ આપશે. એટલે કમાવો તો પડશે, પણ કોઈકને કામ આવે એ પણ કરવું પડશે જીવનમાં.
આપણે આગળનો વિડીયો એટલે જ બનાવ્યો આઈસ્ક્રીમનો કે કોઈકને ઉપયોગી થશું. એમની કદાચ વાત તમારા સુધી પહોંચશે તો એનો વેપાર પણ વધશે અને તમને સારી વસ્તુ ખાવા મળશે. એમાં મને એક પૈસો મને ના પડ્યો, પણ એ કોઈકને આપણે ઉપયોગી બન્યા. તો જ્યાંથી થાય ત્યાંથી આપણે એવી શરૂઆત કરી કે કોઈકને કંઈક ઉપયોગી બનાય, બરાબર ને? આજે આખો દિવસ ફોન કરવા છે અબડાસા તાલુકામાં મહિલા સરપંચોને બોલાવવા છે, આ મને સંસ્થા પગાર આપશે, પણ અંદરથી ભાવ એવો હોય કે સંસ્થાના સંસ્થા મારફતે પણ હું કોઈકને ઉપયોગી થાઉં, કે ત્યાં બહેનોને હું કંઈક ઉપયોગી થઈ શકું. તો આ જે ઉદ્દેશ્ય છે એ બધા લોકોમાં આવે તો ખરેખર ધરતી પર સ્વર્ગ ઉતરે. ચાલો મિત્રો, આજે કરીએ વિડીયોનું એન્ડિંગ. કાલે મળી છીએ નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય જય ગરુજા, જય ભારત અને જય હિન્દ. મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરી જરૂરથી કહેજો, અને કહેવાનું રહી ગયું એટલે ફરીથી કહું છું ને, આ આઈસ્ક્રીમવાળાને કેટલા લોકો ઓળખો છો, એના એની ઓળખાણવાળા મારા કેટલા વિડીયો જુઓ છો એ મને જરૂરથી કહેજો, અને જોતા હો તો વિડીયોને જરૂરથી શેર કરજો. Bye bye.